મળી ભરવા. ભાઈ અમારા વાટે જ ઊભા હે નાખવા હાટું.
જોવો જોવો તમે, આ બે માણસ ખાતર ભરે છે ને ઓલા બે ભાઈ ઠેલિયું ફાડે છે ને હું અહીં ઊભી.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या?
ચાર મિનિટ વાર હે, અડધી કલાક. ચાર લારી મોટી ને ત્રણ લારી ને ચાર હું તે ઓલા મોટા ટ્રેક્ટરે અને
फायर है मैं। D J
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો પેલા બધાને જય માતાજી, જય શ્રી રામ. આજે આપણે જવાના ખાતર ભરવા, તો જય શ્રી ગામમાં ખાતર ભરવા. જઈ કેમ થાય? અમે ટ્રેક્ટર લઈને ભાગ્યા છે ગામમાં જવો. જયરામભાઈ છે તે ટ્રેક્ટર રાખે ને બે ભાઈ ઊભા થઈ જાઓ. તો આપણે આ ઉકોડો ભરવાનો જુઓ, આ ઉકોડો છે ને ત્યાં ટ્રેક્ટર નાખવાનો. હે નાનો થતો ઉકોડો, અડધી લારી થાય એટલો. હા, પછી અડધો આવે ને તો થોડુંક આમ પડ્યું એટલે નાનું ભરી લેવાનું. બે ત્રણ ચાર લારી થાય લગભગ. જોઈશે આજ કેટલી લારી ભરી, આજ મુહૂર્ત કરીએ છીએ. અત્યારે તો ટ્રેક્ટર બેક્ટર બધું પોકી ગયું છે અને ઉકળો જવો એટલો કમ તો ઉકળો હોય, સુકાઈ ગયેલો હોય. આ હળવું ખાતર છે અને લારી ટ્રેક્ટર ને બધું મેકાઈ ગયું છે. હવે ધાબળીઓ ને પાવડા ને ખપાળે આવે એટલે ભરવા મળીએ, નાખવા મળીએ. તો ઠેલીઓ આવી ગઈ, ધાબળી બનાવવાની, સિલાઈ ઉછળે અને ધાબળીઓ બનાવે. ધાબળી બધી ચા થઈ ગઈ છે ને હવે મળીએ ભરવા. જો ધાબળી ભરવા મળું. પેલી ધાબળી ભરી લીધી અને હમણાં મુહૂર્ત થાય નાખવાનું. ભાઈ અમારા વાટે તો ઊભા હે નાખવા હાટું.
જોવો તમે, ખાતર ભરવા આવ્યા, બાયું નહીં લાવ્યા. બાયું તો હું દાબળિયું વેચ છે.
ભરે તો ખરી ને ભાઈ,
કપાળી પકડશે તો ખરી ને.
તેને ચાર રાખજો, બે બે ભરતા રહી ને. આમાં કેમ ને આવતું? જોવો તમે, આ બે માણસ ખાતર ભરે છે ને ઓલા બે ભાઈ ઠેલિયું ફાડે છે ને હું અહીં ઊભી.
પણ ધાબળી નાખે ને પેલી ધાબળીનો વીડિયો ઉતારે. કેટલી દિવસ ચાલુ હવે ભરવાનું? પેલી ધાબળી થઈ ગઈ.
હવે હાલ્યો, હવે હું ભરતી જાઉં.
અડધી કલાક છે. લારી તો કેટલી ભરાઈ ગઈ? કેટલી લારી ભરાઈ ગઈ? ચાર મિનિટ વાર હે અડધી કલાક. ને આ ઢગલી આખો ભરી લીધો તો આ બધું ભરી લીધું. લારી એટલી છે. એ અડધી કલાકમાં ચાર મિનિટની વાર હે ખાલી. વાગી જાઉં પેલા સમય તો જોઈ લો.
પોણી કલાક છે, પોણી કલાકમાં બે લારી ભરી લીધી. એક આ નાનું તા કે આગલું એ ભરીને ચાર લારી મોટી ને ચાર લારી નાની એમ ભરી લીધી ખાતરની લારી.
સર્વસ પી લીધું છે.
અને હવે લગભગ બે એક લારી ખાતર છે ને માણાય ઘટી ગયા, ત્રણ ભાઈ લીધા, બીજા બધા ભાઈ બે ગયું. અને હવે એટલું ખાતર પીડ્યું તો ખાલી પોળ પોળ કરેલું, એટલે આમ ખોદવું નહીં પડતું, એટલે સારું છે. ટ્રેક્ટર મારી દઈ પાંચી કરી એટલે પોસું થઈ જાય ને પછી પાવડે પાવડે ભરી લઈ, એટલે કઈ કઈ ભરાઈ જાય લારી થશે.
હાલ.
લારી મોટી ને ત્રણ ચાર લારી નાની એમ ભરી લીધી, એમ કરી આઠ લારી પીરી છે. તો બપોર પહેલાં આઠ લારી પીરી છે, તો પાછા બપોર પછી પાછા ભરવા આવી ગયા છે ખાતર. જો ખેડી નાખ્યું હે કે ઓલા મોટા ટ્રેક્ટરે ને પોસું કરી નાખ્યું છે ને હવે પાછા અત્યારે ભરવા મળીએ. જઈ છે અત્યારે પછી હવે કેટલું ભરીએ એમ ખાતર પાછું. તો આખા દીની અગિયાર લારી ભરી છે, છ નાની ને પાંચ મોટી. ને અત્યારે ખાતર બધું ભરાઈ ગયું છે. અત્યારે હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે જમી લઈ. દૂધ શાક ને રોટલો જુઓ અને સાય દૂધ ને બધું જો આટા મારે બા બાટી કરે. કેવો વિડીયો લાગ્યો એમ કહેજો. આવજો.